મારા દીકરા મારાની બાયડી કઈ જડી છે, એટલી નબળી, બધું કામ મારા બાયનું કરવાનું, આ કરવાનું, અને બહુ કઈ કઈ તો ભાગી જાય. ગજબની બાયડી છે.
આવા લુગડા હોય મેલા, આવા લુગડા, આવા આવા ગાભા ધોવાના અહીંયા આવીને બધાના ગાભા. સમજો તો આવા મેલા હોય, કેવા મેલા લુગડા કરી નાખ્યા બોલ. જો તો અમારા બાપાને આમ કોઈ દી વોશિંગ મશીન સિવાય લુગડા ન ધોતી, ના આવા નકરા ગાભા જ આવા ધોવાના મારે બોલ. આવીને આમ જીઆઈ છે ક્યાંક દાડીએ, હમણાં આવશે ખાવા લાઈન પીવા લાઈન. આવા હોય ગાભા, આ ગાભા હારા થાય? આવા હારા જ ન થાય કોઈ દી, આ ગમે તેવા ધોઈને.
થાકી ગયો લે, કમે જઈ હા. એ શું કરે તું આ આખો દી?
હા.
હા,
હા, તમારા લુગડા જો ને હારા નથી થતા, ધોવું રહી.
હાલ હાલ, થાકી ગયો, પાણી બાણી પીવડે લે.
શું પાણી? આમ સાના માના ઊભા થઈને પીવાય, નોકર નહીં તમારા.
કઈ વાંધો નહીં, હારું હાલ. પાછી ખાલી ઘણી તું તો.
લે, આયા ભેગા ઓર્ડર કરવા મળ્યા હતા, એ કેમ નવરા બેઠા હોય જાય.
હા, પણ હારું હાલ, હું કરી લઈશ બસ.
હા, પીલો છે છે.
એ હવે મેં એને લુગડા બે કણે
હા, આ હું તમે ધોઈ નાખશો બધા?
બે એને હવે ઈ થાય છે ભૂંડી, હવે હાલ બે.
ધોઈ નાખજો પાછા બધા. હવે હું ધોવા ન બેવાની કરતી. હવે તો આ બધું કામ કરી કરી હું કંટાળી જઈ હું. આ હાથ દુખવા આવે, આ લુગડા ધોઈ ધોઈને વાર વાર પોતા કરવાના, આખો દી નોકરની ઘર આમ જ મારે રહેવાનું.
પણ તું હે ને તો તારે હરવે હરવે મથાય, પણ ધીરે ધીરે.
હું કોઈ દી મારા બાપુની મોટરમાં હેઠો પગ ન મૂક્યો ને અહીંયા આવી તે દુની કામ કરું આમ ના.
એ વાત તારી બધી સાચી છે, પણ તારે નિરેતે નિરેત તું કામ કર. આ લુગડા રહ્યા ને તું તમ તારે નિરેત આય, હું ધોઈ નાખીશ બસ. તારે બહુ આમ ખારું નહીં થવાનું, બરાબર ને? તું તારે શાંતિ રાખવાની અને જેટલું તારે કામ થાય ને એટલું કરજે, બાકી જેટલું પડ્યું રહે ને એ મેલ દેજે, હું કરી નાખીશ બસ. હવે રાજી ને રેડી ને?
શું સારું, આ ખાટલા તૂટેલા, આવા ખાટલા હોય આ ક્યાં હેનું અહીંયા આવી જાય મને ખબર ન પડતી બોલ. નહીં ખાટલામાં ઠેકાણું કઈ આમ કઈ વ્યવસ્થિત છે જ નહીં.
પણ આમ જો થોડાક દી હમણાં તું રે, હમણાં સારું કામ બામ મન ચડે ને એટલે મોટર હું પણ લઈ આવીશ. પછી
શું મોટર લઈ આવશો? અહીંયા નવરા જ નથી થતા આખો દી.
તને મોટરમાં ન ફેરવું તો નકામું હે ને. મેં તને કીધું તું ને એકદાન કે તને રાજરાણીની જેમ રાખીશ, પછી કીધું એટલે કીધું બસ.
તો મોટી મોટી જીતતા તારે છે, આમ કરીશ ને આમ રાખીશ ને તેમ રાખીશ ને અહીંયા આવીને તો કામ કરી કરીને તૂટી જઈ.
પણ મારી વાત સાંભળ, મને ક્યાં કામે સેટિંગ થવું ને પછી તારે એ મોટરે આવી જશે અને વોશિંગ મશીન આવી જશે બધુંય, અને ફ્રીજ બ્રિજ બધું કમ્પ્લીટ લઈ આવીશ. પછી તારે પછી જો બેઠા બેઠા ખાટલે ને પાટલે ખાટલે ને પાટલે.
એમ તો કઈ ખારું કઈ.
હા, તેમાં તો હું તને કહું ને. હા એમ એટલે હું તને કહું નિરાંત રાખ અને હારા દી આવવા દે, પછી તમ તાર તું જો મારા ચપાટા તું જો, બરોબર ને?
અત્યારે તો થોડુંક આ લુગડા બુગડા ધોની તમે જ કરજો હો.
હા, એ અત્યારે તું રે, તમ તારે એ હું ધોઈ નાખ. હાલ તું ઘરમાં થાકી ગઈ છો પાછી. હવે શું કહું તને, ઓલું રાંધું વાંધું કે નહીં ત્યાં?
હા, રાંધું તો ઈ મીકું રાંધીને
હા તો ખાવા તો દે.
ત્યાં હું કેટલી થાકી જઈ તમને ખબર હે? એ રાંધું ને તમારે હાથે ખાઈ લેવાનું હે હવે. અને જાજુ આ ટક ટક કરો ને મને ગમતું ન જાજુ આવું.
પણ હું તને ક્યાં કંઈ કહું?
આ ઘરમાં તમારે બાય બોલ બોલ જ કરતા હોય, મારે પોહાતું જ ન હવે.
કોણ તને ટક ટક કોણ કરે કે તને? તારે પણ એના સામું જોવાનું જ નહીં.
નકર હું જો આહીન વહી જઈશ તો હું હારી હોઉં તો તમને રહી હોઉં.
ના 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 ના, તારે જવાની જરૂર નહીં. તમ તારે જો હું એને સમજાવી દઈશ, બરોબર? કહીશ કે જો મારા ઘરનાને કોઈ દી તમારે કંઈ નહીં કહેવાનું, બસ એમ કહું ને. અને હા, પણ આજ કે તારી હારે કંઈ માથાકૂટ ન કરે પછી, પણ તારે જવાનું નામ નહીં લેવાનું.
કેવું જ પડે ને, કામ કરી કરીને તૂટી જઈ.
તને શું એ વાંધો હોય, શું તકલીફ છે?
મેં કોઈ દી આટલું કામ ન કર્યું, ના નકરું કામ કામ ને કામ બોલ.
એ વાત સાચી. કામ મેં તને કીધું ને થોડાક દી તારે કામ કરો, પછી મેં તને કીધું ને એમ જો નોકરાણીની લાઈન લગાડી દઉં, લાઈન. અને મોટર મોટર તું કરે ને, થાર મોટર લઈ આવું થાર.
મોટર તો સાચી થાય પણ નોકરાણી ઘરમાં ન આવી જઈ હો.
પણ તું થાકી જશે એનું શું કરવાનું?
એ તો તમે તો હો કામ કરવા વાળા.
મારે બહારનું કામ કરવું કે અંદરનું?
એ બાયરે આવીને ઘરનું કામ કરવાનું, બાકી નોકરાણી નામ લેતા ન કરજો. મોઢું જોયું તમારું કોઈ દી આભલામ તમે?
પણ તો મારે હવે કરવું હું, તું આ ઘરનું કામ કરી નાખતી અને નોકરાણી લાવું તો કહે છે એ મારે પોહાતું નહીં, તો મારે શું કરવું? મારે જ કામ કરવું?
હા, કામ તો કરવું જોઈએ, મને રાખવી તો.
તને રાણીની જેમ રાખવાની છે, બરોબર? એટલે અત્યારે તું મને ખાવા દે જા, ભૂખ લાગી.
ખાવા બાવા ને હું થાકેલી જો હમણાં સુઈ જઈશ, તમે હાથે ખાઈ લો જાઓ.
સારું ભાઈ બે, તારે ખાવાનું હોય તો લેતો આવું.
હા, મારા હાટું તમે લેતા આવજો.
હા બે, સારું ભાઈ લેતો આવું.
આમાં છે ને?
હા.
લે લે, બે જાય.
બે જ જવાનો.
બાકી રસોઈ નીકાળી ગયો કઈ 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 ચાલુ.
શું કરે, આવું મને ખાવાનું ભાવે નહીં. હું તો સારું સારું જ, મને તો કેટલું ભાવે ખબર, પીઝા હોય, પાણીપુરી, પાવભાજી, એવું બધું મેં મારા બાપાને ખાધું. આ કોઈ દી આવું ખાધું જ નહીં. નહીં કે સારું શાક કરવાનું.
એવું? મારા ભેગ કામે આવે ને એટલે તને મરચું એટલું વાલું લાગે લે.
આવું ભાવતું જ ન ખાવાનું.
તું કામ નથી કરતી ને એટલે તને ભાવતું નહીં.
અહીંયા કઈ કામ ન કરતી તો કેવું અસલ અસલ ખાતી.
બાકી સારું બનાવ્યું શાક બાક. હવે હું મેલી હો, વાસણ બાસણ ધોઈ નાખી, તમ તારે નિરાંત રાખજે હો.
હા, ફોન આવ્યો મારા બેનપણીનો ફોન. હાલો, શું કરસ? મજામાં હો, મજામાં. તું શું કરસ? મજામાં? હા તે હા, તાર બનાવી ને એ તો મહિને 70,000નું કામ કરે. હું તો અહીં ઘર બારો પગે ન મૂકતી. અને બબે તો ગાડીયું હે. હે તારે હે જ નહીં? લે બોલ, તે મહિને કેટલાનું કામ કરે જમાઈ? 10,000નું ખાલી. હા, એમાં હું વરે 10,000 અત્યારે પૂરું પડે? આ મોંઘવારી કેવી હાલે હે. મારે તો એ રાહ છે, હું તો આમ શેટીમાં હેઠો પગ ન મૂકતી એવું હે. મારે તો રામના રાહ છે બહુ હો. હા હારું, હાલ તે મૂક ત્યારે.
બાકી આમ જબર હો. કોનો ફોન હતો?
બેનપણીનો હતો, મોરું બોલાય એને તેમ જ કહે કે અમારે કેવું હે. મેં તો બબે તો ગાડિયું હે અમારે એમ કીધું.
હે, મારા દીકરી જબરી હો.
તે
બાકી લે પાણી પી, પાણી પી.
એને કીધું 70,000નું તો કીધું તાર બંને કામ કરે હે એમ હોત કીધું. ભલે ના તમે કઈ ન કરતા હોય,
અરે હું કરીશ 70,000નું.
મોટી મોટી તો દેવી જોઈએ ને, નકર મારી નીચી થાય પાછી બેનપણી આગળ.
મારા દીકરા મારે બાકી બોલવાની કળા જબરી હો તારે.
કળા જોઈને તમારી ઊંચી તો રાખવી ને ગમે તેમ કરીને. અહીં પડી હું તમારા પનારે શું કરે?
એ પણ ક્યારેક જો અહીંયા આંટો મારવા આવે તો ઈ મળવા કઈ દેખાય નહીં તો તું શું કર?
હવે એ કેદી આટો મારવા આવે અને અહીંયા મોરું બોલાય તો તાય મારી હલકી થાય કે તું તાર કઈ નથી લાગતું. આ તમે તો કઈ કરતા નહીં, પણ તમને ઊંચા રાખવા મારા ખોટું બોલવું પડે બેનપણીઓ આગળ.
અરે તું, મેં તને કીધું ને, તું નિરાંત રાખ. આમ જો, તું જે જે બોલસ ને એ બધા તારા સપના હું પૂરા કરીશ. પછી
આ પૂરા કેદી કરશો, પણ મોટી મોટી તો દઈ લઉં બેનપણી આગળ.
હા, વાંધો નહીં હાલ, તું બાકી બોલવામાં જબરી હોય એ તો મેં નક્કી કરી નાખ્યું. બાકી ખોટું બોલવાનું તારી પાસે કોક શીખે.
આ ખોટું તો તમારા લીધે બોલવું પડે. અહીંયા કઈ હે નહીં રખોડાય ને ખોટે ખોટી મારે મોટી મોટી તો ઠોકવી ને એના આગળ. આ તમને રેજ કોણ પેલા પ્રથમ તો. આ તો હું હારી થાય પેડી હોઉં. સારું હાલો, હું જાઉં. આમ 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 કરો, કઈ કરજો. આમ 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 જ કર્યા રાખો.
તું જોયા રાખ તમ તારે આ મારા ઝપાટા.
હું જોયા રાખ્યા છે.
બાકી મોટી મોટી તો મારા દીકરી ભારે ઠપ કરાય. હવે આને મારે ફોલે ફોલે રાખવાની છે, બાકી આને રાખે કોણ? હવે આ ઉંમરે જો વહી જાય ને તો વાંઢો મરી ગયો વાંઢો. એટલે હવે આને મારે પંપ મારી મારી આમને આમ રાખવાની છે. ગમ્યો હોય તો લાઈક, શેર, Subscribe જરૂર કરી નાખજો અને સપોર્ટ કરતા રહીજો અને આવા નવા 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 વિડીયા જોતા રહીજો.